કે જ્યારે અડવાણીજી છે ને એ સારંગપુરમાં બાપાને મળવા માટે આવવાના હતા, બીજો કોઈ ઉદ્દેશ્ય નહોતો. સીધા દિલ્હીથી ભાવનગર આવ્યા પ્લેનમાં, ભાવનગરથી હેલિકોપ્ટરની અંદર સારંગપુર આવ્યા. સારંગપુરમાં સ્વામીના દર્શન કરી પાછા ભાવનગર ગયા અને ભાવનગરથી સીધા દિલ્હી. સ્પેશિયલ સ્વામીને મળવા માટે પોતે આવ્યા હતા. અને પહેલેથી આખો કાર્યક્રમ નક્કી થયો હતો, એટલે આવવાના અડધો કલાક પહેલા બાપાને પાછળ જે બગીચાની અંદર જ્યાં અડવાણીજી મળવાના હતા એમાં સ્વામીને શાંતિથી યોગ વિવેક સ્વામી, વિવેક સાગર સ્વામી બધા બાપાને આમ મૂડમાં રાખતા હતા કે આવે ને તો સારી રીતે બાપા વાતચીત કરે. બાપા પણ એકદમ આમ હસતા હતા, બધા જ બધી વાતોનો પ્રતિભાવ આપે, બધું જ કરે. અને જેવા અડવાણી છે ને આવ્યા ત્યાં સુધી બાપા બધું આમ પ્રતિભાવને બધું આપતા હતા. જેવા એ પાછળ બગીચામાં એન્ટર થયા ને સ્વામી આંખો બંધ કરી દીધી. એટલે પેલા વિવેક સાગર સ્વામી, નારાયણ સ્વામી બધા હાથો હલાવે કે બાપા અડવાણી આવ્યા, અડવાણીજી આવ્યા. બધાને આશ્ચર્ય થયું કે અત્યાર સુધી તમે હમણાં પ્રતિભાવ આપતા હતા, હસતા હતા, બધો જે નાનો મોટો જોક્સ કરે યોગ વિવેક સ્વામી એની ઉપર તમે શાંતિ વાતો કરતા હતા. અને અડવાણીજી 10-15 મિનિટ ત્યાં રહ્યા, 15 થી 20 મિનિટ હતું આખું. બાપા સાથે ઊભા રહ્યા. પછી વિવેક સાગર સ્વામી નાડાછેડી બાંધી, સ્વામીને પગે લાગ્યા. અને પછી જેવા અડવાણીજી ત્યાંથી ગયા ને ત્યારે સ્વામી આંખો ખોલી નાખી. હવે આમાં તમે શું કરી શકો? ચાલો, કાંઈ જ નહીં. અને એવું તો નથી કે બાપાને અડવાણીજી પ્રત્યે એલર્જી છે, હા, કારણ કે દિલ્હી અક્ષરધામ થયું ને ત્યારે દિલ્હી અક્ષરધામની અંદર સ્વામી જ્યારે સુવા જાય ત્યારે સ્વામી બધા જ બ્રહ્મવિહારી સ્વામી બધાને આમ ત્રણ આંગળી કરતા જાય. એટલે પેલા કે શું? તો બાપા કે મારે ઓપનિંગની અંદર ત્રણ વ્યક્તિને લાવવા છે, એક તો પ્રેસિડેન્ટ, બીજા પ્રાઇમ મિનિસ્ટર અને ત્રીજા વિરોધ પક્ષના નેતા અડવાણી છે. એટલે પેલા લોકો કે સ્વામી આ ત્રણેય જણા છે ને એક જ ફંક્શનની અંદર ભેગા ના થાય. બાપા કે આપણે કરવા છે ને. એટલે બધી મહેનત કરીને પછી છેલ્લે નક્કી થયું કે આપણે અડવાણીને છે ને એ આગલે જ્યારે પ્રતિષ્ઠાને આગલે દિવસે કીર્તન આરાધના કે એવી કઈ સભા હોય ને એમાં બોલાવી લઈએ તેનું સચવાઈ જાય, અને બીજા બે છે એને આપણે મુખ્ય સભાની અંદર બોલાવીએ. ત્યારે બાપા કાંઈ જ બોલ્યા નહીં. બાપા જયારે નિર્ણય લીધો મિટિંગની અંદર સ્વામી આમ નીચું જોઈ ગયા, પછી બધાને લાગ્યું તો ખરું. પછી આમ બ્રહ્મવિહારી સ્વામી અંદર મળવા ગયા ને કે બાપા આ નિર્ણય લીધો છે સારો છે? સ્વામીએ તરત જ કહ્યું, સ્વામી કે તમે બધા વિચારો તો ખરા, આ જમીન મળી છે એનું મુખ્ય કારણ કોણ છે? અડવાણી છે. અડવાણીએ ખટકો રાખીને જમીન આપીને જ્યારે વખત આવે ત્યારે આપણે એને એમ કહીએ છીએ કે આપણે નથી બોલાવવા અને નાની સભાની અંદર આપણે બોલાવી લઈશું.
પછી તો બાપા આમ છણકો કર્યો ને, બાપા કે તમારે કરવું હોય તે કરો, જાઓ હું આવી જઈશ, એમ કે બાપા અંદર જતા રહ્યા. પણ પછી બધાને થયું કે ના, એ કે આપણે ત્રણેયને બોલાવીએ. સત્પુરુષ છે ને એક વસ્તુ એ આપણને દેખાય, સત્પુરુષ છે ને એના માટે આપણે નાનું સરખી વસ્તુ પણ કરીએ ને એ ક્યારેય ભૂલતા નથી. એ ગમે તેવું હોય, તમે એકદમ નાનો દાખલો કરો ને તો સત્પુરુષ છે ને હંમેશા યાદ રાખે ને એ તમારા દાખલા સામું જોઈને આવે. એ સત્પુરુષ છે ને હંમેશા એ તમે સંસ્થા અને એમના જે ગુરુઓ છે એમના પ્રત્યે જેટલી નિષ્ઠા છે ને, જેટલું સમર્પણ કર્યું ને, એ સમર્પણના આધારે સત્પુરુષ પોતે આવે છે. એ લાક્ષણિકતા છે સત્પુરુષની. એ કહેવાય છે ને કે આ તો ઓફ ટોપિક જઈએ છે. પછી ત્રીજા પુરુષની વાત મહારાજ કહે છે કે વીજળી જેવા પુરુષ.
વીજળીના અગ્નિ
હવે વીજળી છે ને એ શેમાં રહે છે?
પાણીમાં, પાણીની અંદર જ
પાણીની અંદર, એ વાદળની અંદર રહે છે.
પાણી.
છતાં પણ એ પાણીની અંદર રહેવા છતાં એ ઓલવાતી નથી, એવી ને એવી પ્રદીપ્ત રહે છે. એટલે મહારાજ કહે છે કે જે ત્રીજા જે પુરુષ છે, વીજળી જેવા પુરુષ છે, આપણી વચ્ચે જ રહે છે, એ સંસારની વચ્ચે રહે છે, પણ સંસારની અંદર કોઈની તાકાત નથી કે એને એના જીવનની અંદર કાળો ડાઘ લગાડી શકે. જે આપણા સંસાર, આપણે સત્સંગની અંદર ગોપાળાનંદ સ્વામી એમનું દ્રષ્ટાંત આવે છે કે ગોપાળાનંદ સ્વામી પોતે આપણી વચ્ચે જ રહ્યા, છતાં પણ સિદ્ધ પુરુષ હતા.
સદગુરુ સદગુરુ
જન્મ્યા અને ધામમાં ગયા ત્યાંથી એક કાળો દાગ તમે ખોરી ના શકો. મૂળજી બ્રહ્મચારીની વાત આવે છે કે પોતે અખંડ બ્રહ્મચારી હતા, કોઈની તાકાત નથી કે એમને બ્રહ્મચર્યમાંથી પાડી શકે.
મહાનિષ્ઠા.
પણ મહારાજ આ ત્રીજા પુરુષની વાત કરે છે. ચોથા પુરુષની મહારાજ વાત કરે છે કે ચોથા પુરુષ કેવા હોય? તે વડવાનળ અગ્નિ જેવા હોય. હવે વડવાનળ અગ્નિનું લક્ષણ શું બતાવે છે? કે ચોથા પુરુષ છે એ ખારા જીવને મીઠા કરે. ખારા જીવને મીઠા એટલે શું? કે આપણા જીવમાંથી સ્વભાવરૂપી જે ખારાશ છે એને કાઢી અને એમને પોતા જેવા, એટલે કે પોતે તો બ્રહ્મરૂપે વર્તે છે એમ આપણને પણ બ્રહ્મરૂપ કરી મૂકે. જો આ ત્રીજા પુરુષ અને ચોથા પુરુષ વચ્ચેનો તફાવત આ છે.
ત્રીજા પુરુષ એ વીજળી જેવા સંત છે, એ પોતે તો સિદ્ધ દશાએ વર્તી શકે, મૂળજી બ્રહ્મચારી પોતે બ્રહ્મચર્ય પાડી શકે, પણ એ બીજાને એમના જેવું બ્રહ્મચર્ય પડાવી શકે નહીં.
સાધક દશા,
ગોપાળાનંદ સ્વામી પોતે સિદ્ધ હતા, પણ એમના જેવી સ્થિતિ બીજાને ન કરાવી શકે. જ્યારે વડવાનળ અગ્નિ જેવા સંતે શું કરે કે પોતે તો બ્રહ્મરૂપે વર્તે છે અને બીજાને એમના જેવા જ બ્રહ્મરૂપ કરી શકે.
સિદ્ધ દશા કરી શકે.
એ પોતે તો સ્વભાવે રહિત વર્તે છે, એ બીજાને સ્વભાવે રહિત કરી શકે. હવે હું તમને નામ આપું, ચાલો એક નામ, નઝીમ અલ કુદસી. હવે આ નામ સાંભળીને આપણા મનની અંદર શું વિચાર આવે?
મુસ્લિમ મુસ્લિમ હશે.
આ વ્યક્તિ કેવા છે? મુસલમાન છે. હું એનો બીજો પરિચય આપું, ચાલો, કે આ વ્યક્તિ એ મિડલ ઇસ્ટની અંદર સિરિયા દેશ છે, એના પોતે રાજવી પરિવારનો સભ્ય છે. હવે આપણે બધાને એટલી તો ખબર પડે કે મિડલ ઇસ્ટમાં છે ને પોતે રાજાશાહી છે. ત્યાંના રાજાઓ બધા અબજોપતિ છે. એટલે બીજો પરિચય આ વ્યક્તિનો આવે કે આ વ્યક્તિ તેના રાજવી પરિવારનો સભ્ય છે, એટલે અબજોપતિ તો નથી, પણ એ પોતે કરોડોપતિ છે, પૈસાદાર છે. એટલું જ નથી, હવે હું તમને ત્રીજો પરિચય આપું કે એ સમય જ્યારે આ પ્રસંગ બન્યો 2012માં, ત્યારે આ વ્યક્તિ મિડલ ઇસ્ટની અંદર જે બધા જ રાજાઓ છે એને પોતાની ઇન્કમ ક્યાં ઇન્વેસ્ટ કરવી એના માટે કંપની સ્થાપી છે, એનું નામ છે ઇન્વેસ્ટ આબુધાબી. આ વ્યક્તિ એ ઇન્વેસ્ટ આબુધાબીની અંદર જ્યાં પૈસા ક્યાં ઇન્વેસ્ટ કરવાની એનો મુખ્ય માણસ હતો. એટલે એ રાજાઓના કરોડો રૂપિયા ક્યાં ઇન્વેસ્ટ કરવાની એ આ વ્યક્તિ નક્કી કરે. એટલે ત્રણ વસ્તુ આપણી આ વ્યક્તિ વિશે નક્કી થઈ કે એક,
રાજવી પરિવાર,
કે આ વ્યક્તિ પોતે પરધર્મી છે. બીજું આપણે જોયું કે આ વ્યક્તિ પોતે પૈસાદાર છે, કરોડોપતિ છે. ત્રીજું આપણે જોયું કે આ વ્યક્તિ ખાલી ઘરમાં બેસીને દુનિયાથી અલિપ્ત રહેનારો માણસ નથી, એ દુનિયાના મોટા મોટા માંધાઓ સાથે મળેલો છે, એને મિટિંગો કરેલી છે, એ દુનિયાથી પરિચિત માણસ છે. હવે આ વ્યક્તિ કોઈ કામ પ્રસંગે અમદાવાદ આવ્યા હશે અને અમદાવાદની અંદર જ્યારે એમને સમય હશે એટલે એમને આજુબાજુના માણસોને કહ્યું કે અહીંયા કંઈક જોવાલાયક સ્થળ હોય તો મને બતાવો. એટલે પેલા તરત જ વેબસાઇટની અંદર તમે ગુજરાતની અંદર મૂકો ને તો આપણું અક્ષરધામ પહેલું આવે છે. એટલે એને કહ્યું કે અહીંયા અક્ષરધામ છે.
આપણે જોવાલાયક સ્થળ છે, અહીંયા જવું હોય તો આપણે જઈએ. એટલે પેલા એ કહ્યું કે સારું. એટલે ત્યાં આપણે કોન્ટેક્ટ કર્યો અને એની અંદર વિશ્વવિહારી સ્વામીનો નંબર મળ્યો, એમની સાથે વાત કરી. એટલે આગળ તો કઈ પરિચય હતો નહીં, ખાલી એટલું જ હતું કે આરબ દેશમાં આપણે મિડલ ઇસ્ટનો કોઈ આરબ વ્યક્તિ જોવા માટે આવે છે. એટલે એ સમયે વિશ્વવિહારી સ્વામી બ્રહ્મવિહારી સ્વામીને ફોન કર્યો, એ પણ પોતે ત્યાં હાજર આવ્યા. આખું અક્ષરધામ બતાવ્યું. હવે અક્ષરધામ બતાવી અને પછી એ પોતે ત્યાંથી અક્ષરધામ બતાવ્યું અને છેલ્લે એ આપણી જે મહારાજની મૂર્તિ છે એના દર્શન કરવા માટે લઈ ગયા. અને દર્શન કરતા હતા ત્યારે આ વ્યક્તિએ ખાલી બે પ્રશ્ન પૂછ્યા. એક તો કે આ કોને બનાવ્યું? એટલે આપણે તો આપણા ગુરુની વાત કરવાની હોય ને એટલે આમ ફોર્મમાં આવી જઈએ. એટલે બ્રહ્મવિહારી સ્વામી આમ સાહજિક કહ્યું કે આ તો પ્રમુખ સ્વામી મહારાજે બનાવ્યું અને અહીંયા જ છે, બાપાનો મહિમા કયો. પછી આ વ્યક્તિએ કહ્યું કે મારે એમને મળવું છે. એટલે બ્રહ્મવિહારી સ્વામીએ છે ને ત્યારે વાસ્તવિક પરિસ્થિતિ કહી કે જો અત્યારે છે ને અમારા ગુરુની તબિયત એ નાજુક છે, કદાચ તમે મળવા આવો તો એવું પણ બને કે તમારી સામું પણ એ ન જુએ, કદાચ એવું પણ બને કે તમારે એ તમારી સામે કોઈ પ્રતિભાવ પણ ના આપે, ને બન્યું છે એવું.